સામાજિક સંગઠનો તેમના સમાજના વિદ્યાર્થીઓનું શિક્ષણ આગળ આવે તે માટેની શૈક્ષણિક સંસ્થાઓ તો ચલાવી રહ્યા છે, પણ સાથે સાથે તેમના સમાજના વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષામાં વધુને વધુ લાગે એ માટેના સ્ટડી સેન્ટરો પણ ચલાવી રહ્યા છે. થોડાક સમય પહેલાં સુરેન્દ્રનગર જિલ્લાની એસસી કેટેગરીની એક દીકરી, એને વેઇટિંગ લિસ્ટમાં અન્યાય થયો તો એના સમાજના 10 જેટલા આગેવાનોએ મને ફોન કરીને એ વિશેની જાણકારી મેળવી. એક વિદ્યાર્થીને અન્યાય થાય અથવા એની સંભાળ રાખવા માટે આખો સમાજ એની પાછળ છે, જ્યારે ઠાકોર સમાજમાં ઘણા બધા વિદ્યાર્થીઓને અન્યાય થતો હોય તો એનો અવાજ બનનાર કોઈ નેતાઓ આપણને જોવા મળતા નથી. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. Gandhinagar એ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેનું હબ બની ગયું છે. હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા પરીક્ષાની તૈયારી કરે છે. કેટલાક વિદ્યાર્થીઓ તો નોકરી ન લાગે ત્યાં સુધી ઘરે ન જવું એવું નક્કી કરીને અહીંયા તૈયારી કરતા હોય છે. આજે આપણે જુદા જુદા સમાજ દ્વારા ગાંધીનગરમાં તેમના સમાજના વિદ્યાર્થીઓ માટે કેવી સુવિધા, કેવા સ્ટડી સેન્ટરો ચાલે છે તેની વાત કરીશું અને ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ માટે શી સ્થિતિ છે એની વાત કરીશું. મિત્રો, એક વસ્તુ તમે ધ્યાનમાં રાખો, જીવનમાં આગળ આવવા માટેનો મહત્ત્વનો રસ્તો એ છે કે સારી બાબત જ્યાંથી મળે ત્યાંથી સ્વીકારવી જોઈએ. માત્ર ઈર્ષ્યા કરવાથી આગળ આપણે આવીશું નહીં. એટલે કે જે સમાજ એના વિદ્યાર્થીઓને આગળ લઈ જવા માટેના પ્રયાસ કરી રહ્યા છે એની સારી બાબતો છે, એ સારી બાબતો આપણે એમાંથી શીખીને આપણા સમાજના બાળકો માટેનો પ્રયાસ કરીશું તો આપણે આગળ આવીશું. માત્ર એ લોકો આગળ નીકળી જાય છે એવી ઈર્ષ્યા કરવાથી સમાજનો વિકાસ થવાનો નથી. એટલે આજે આપણે આની વિગત જોઈશું. વિડીયો બનાવવાનો ઉદ્દેશ એ છે કે આપણા વિદ્યાર્થીઓ અન્ય સમાજના વિદ્યાર્થીઓ કરતાં સ્પર્ધાત્મક પરીક્ષામાં કેમ કાચા પડે છે એનું એક કારણ તમને અહીંયાથી મળી જશે, અને બીજું કે જે આ સંદર્ભમાં વિદ્યાર્થીઓ માટે કંઈક કરવા માગે છે એને આ વિડીયોમાંથી પ્રેરણા પણ મળી રહેશે. જોઈએ વિગતો, જુદા જુદા સમાજ દ્વારા કેવા સ્ટડી સેન્ટરો, કેવી ફેસિલિટી વગેરે આપવામાં આવે છે તેની વાત કરીશું. હા, સૌથી પહેલાં તો આપણે જોઈએ કે ડૉક્ટર સુભાષ પી ચાવડા આહિર વિદ્યાર્થી ભવન ગાંધીનગરમાં 18 વર્ષથી કાર્યરત છે અને તેમના આંકડા પ્રમાણે 1500 લોકો નોકરીમાં એ પોતે લાગ્યા છે. આહિરની દીકરીઓ માટે અમદાવાદમાં મોટી હોસ્ટેલનું કામકાજ હાલમાં ચલાવી રહ્યા છે. એટલે આહિર સમાજની આપણે વાત કરીએ. જોઈએ એના પછી Umiya Career Development Council UCDC એ 2000ની સાલથી ચાલુ છે. 3000થી વધુ એમના સમાજના વિદ્યાર્થીઓ સરકારી નોકરીમાં આના દ્વારા લાગે છે. રૂપિયા 1ની ટોકનથી એ લોકો આ ચલાવે છે. બે નવી હોસ્ટેલો પણ એ બાંધી રહ્યા છે અને મળતી માહિતી મુજબ આ સમાજમાંથી 204 ક્લાસ 1 અધિકારી, 300થી વધુ વર્ગ 2 અધિકારી અને 500 જેટલા ક્લાસ 3માં નોકરી લાગ્યા છે. એનું જે સંચાલન છે એ નિવૃત્ત આઈપીએસ અધિકારી ડીજે પટેલ સંભાળી રહ્યા છે. 1200થી વધુ વિદ્યાર્થીઓ માટેની બે હોસ્ટેલનું કામકાજ ત્યાં ચાલુ છે અને એમને ત્યાં દીકરીને દત્તક લેવાની રૂપિયા 50,000ની સ્કીમ એ લોકો ચલાવી રહ્યા છે. એટલે કે કોઈ દીકરીનો ખર્ચ સમાજના કોઈ આગેવાન કે નેતા એ પોતે સંભાળે તો એને મદદરૂપ મળે. જોઈએ એના પછી, હા મિત્રો, એક બીજી સંસ્થા છે સરદારધામ. પાટીદાર સમાજ દ્વારા આ સંસ્થા ચલાવવામાં આવે છે. 2001થી કાર્યરત છે અને એમાં 700થી 800 વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકાય એવી એમની ક્ષમતા છે. દીકરીઓ માટે ફ્રી છે, દીકરાઓ માટે વાર્ષિક 40,000 જેટલી ફ્રી છે અને એમના સમાજમાંથી અત્યાર સુધી 3880 નોકરીએ લાગ્યા છે. એમાં વર્ગ 1ના 116 જેટલા સમાજના વિદ્યાર્થીઓ લાગ્યા છે. વર્ગ 2માં 937 લાગ્યા છે. વર્ગ 3માં 2827 વિદ્યાર્થીઓ લાગ્યા છે.
900 વ્યક્તિને એટલે વિદ્યાર્થીની સિટિંગ કેપેસિટી સાથેની એમની લાઇબ્રેરી છે. આ સંસ્થામાં પાસ થયેલા જે ઉમેદવારો છે એમાંના મોટાભાગના ઉમેદવારો એક મહિનાનો પગાર એ ત્યાં આ સંસ્થામાં આપે છે. આનું જે સંચાલન છે એ નિવૃત્ત આઈએએસ અધિકારી ટીજી ઝાલાવાડિયા પોતે સંભાળી રહ્યા છે. અને આ સંસ્થાની એક બીજી બાબત એ છે કે ત્યાં દર 3 મહિને સર્વ સમાજની મિટિંગ ત્યાં થાય છે. અન્ય સમાજના લોકો ત્યાં માર્ગદર્શન કે માહિતી માટે એ ત્યાં જાય છે, વિચારોને આપલે થાય છે. એટલે કે સરદારધામમાં આ મોટી વ્યવસ્થા એમની કરવામાં આવી છે પાટીદાર સમાજ માટે. હા, એના પછી એક મહત્વની એવી સંસ્થા છે કચ્છ કાઠિયાવાડ રાજપૂત સમાજ સંચાલિત બા શ્રી દશરથબા કરિયર અકાદમી લેકાવાડા. આ જે સંસ્થા છે આપણે ગાંધીનગર નજીક તીસની સર્કલની પેલી પાર જે લેકાવાડા ગામ છે ત્યાં આવી છે. આ સંસ્થા 1999થી કાર્યરત છે. શરૂઆતમાં ત્યાં ભાડેથી ચલાવવામાં આવતું હતું ગાંધીનગરમાં અને 2018માં લેકાવાડા ખાતે એમનું બિલ્ડિંગ તૈયાર થયું છે. આ સંસ્થામાં 170 દીકરા અને 80 દીકરીઓને ઇન્ટરવ્યૂ લઈને પ્રવેશ આપવામાં આવે છે. મિત્રો, આ વસ્તુ તમે સમજો કે ત્યાં ગમે તે જાય અને પ્રવેશ મળતો નથી. એનો ઇન્ટરવ્યૂ લઈ એની એન્ટર ટેસ્ટ પણ લેવામાં આવે છે અને એ પ્રમાણે એ 250 જેટલા દીકરા દીકરીઓને એડમિશન આપે છે. GPSC UPSCનો બેસિક કોર્સ ત્યાં કરવામાં આવે છે. આ સંસ્થામાંથી 17,000 જેટલા લોકોને નોકરી મળી છે અને એમાંથી 15 એસપી, રાઈટ, અને 14 કલેક્ટરો એ સંસ્થામાંથી પાસ થયા છે. આ સંસ્થામાં એક બીજી એમની સરસ એવી સ્કીમ ચાલે છે, સુપર 30 સ્કીમ, એટલે કે UPSC માટે પસંદગી કરેલા 30 જે વિદ્યાર્થીઓ માટેની એક સ્કીમ છે અને આ જે વિદ્યાર્થીઓ છે એમને દત્તક લેવા માટે, દીકરા દીકરીને દત્તક લેવા માટે 1,25,000ની યોજના છે. સમાજના નેતાઓ એમને દત્તક લઈને એનો ખર્ચ એ પોતે સંભાળે છે. એના જે ડાયરેક્ટર છે અશોકસિંહજી પરમાર છે અને આ સંસ્થામાં પણ જે સફળ થયા છે એમાંના મોટાભાગના વિદ્યાર્થીઓ એક મહિનાનો પગાર આ સંસ્થામાં એ પોતે આપે છે.
હા, એના પછી ચૌધરી સમાજ દ્વારા અખિલ આજણા કેળવણી મંડળ દ્વારા એમની આ સ્ટડી સેન્ટર ચાલે છે. એમની જે કોલેજ છે એ કોલેજમાં આખા વર્ષ દરમિયાન નાના મોટા ક્લાસીસ ચાલતા રહે છે અને એમને ઓર્બિટ મોલમાં 4 માળ એમને ભાડેથી રાખ્યા છે. 101 વિદ્યાર્થીની એમાં કેપેસિટી છે. GPSC, UPSC અથવા સ્પીપાની પ્રિલિમ પરીક્ષા પાસ કરી હોય તેને જ એમાં એડમિશન આપવામાં આવે છે. મિત્રો જુઓ, એડમિશનના ધોરણો પણ ખૂબ ઊંચા છે. એસી લાઇબ્રેરીની સુવિધા છે. 3 મહિનાની એ 15,000 જેટલી ફી લેવામાં આવે છે અને એનું સંચાલન કૃષિ વિભાગના નિવૃત્ત નિયામક ડૉક્ટર SR Chaudhary એ એનું સંચાલન કરે છે. બીજી વાત કરીએ તો હાલ જે GPSCની પરીક્ષા પ્રિલિમનું જે રિઝલ્ટ આવ્યું છે અને ટૂંક સમયમાં મેઇન પરીક્ષા લેવાશે, તો આ સંસ્થામાંથી 32 જેટલા વિદ્યાર્થીઓ ત્યાં પાસ થયા છે. મિત્રો, આ એક જ સંસ્થાની વાત છે. એમના સમાજની અન્ય સ્થળોએ જો આવા સ્ટડી સેન્ટર ચાલતા હોય, જેની વિગતો મારી પાસે નથી, તો ત્યાંથી પણ બીજા વિદ્યાર્થીઓ પાસ થયા હશે. ઠાકોર સમાજની વાત કરીએ તો આખા રાજ્યમાંથી 32 વિદ્યાર્થીઓ પાસ થયા નથી. બીજી બાબત, એમણે એક થોડાક સમય પહેલાં વિગત એમણે મૂકી હતી કે 18 વિદ્યાર્થીઓને એ લોકોએ ઇન્ટરવ્યૂની તૈયારી કરી UPSCની ટ્રેનિંગ માટે એમને દિલ્હી મોકલવામાં આવ્યા છે, જેથી કરીને એ IAS બની શકે. એનો બધો જ ખર્ચો આ સંસ્થા દ્વારા ઉપાડવામાં આવશે. જોઈએ એના પછી, હા મિત્રો, જે દલિત સમાજ છે એમની પણ એક સરસ એવી એકેડેમી ચાલે છે. આ એકેડેમી અથવા સ્ટડી સેન્ટર એ દહેગામ તાલુકાના અમરાજીના મુવાડા ગામે ત્યાં ચાલે છે. 400 વિદ્યાર્થીઓની રહેવા જમવાની લાઇબ્રેરી સાથેની સુવિધા ત્યાં છે. ફી દર મહિને 3000 જેટલી લેવામાં આવે છે. 2007થી ચાલુ છે. આખા ગુજરાતમાંથી વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન આપવામાં આવે છે. આ ઉપરાંત અમદાવાદ ખાતે મોટેરામાં એમની લાઇબ્રેરી ચાલે છે. અહીંયા અમરાજીના મુવાડા ખાતે 2018માં એમણે બિલ્ડિંગ બનાવ્યું છે અને અત્યાર સુધી 300 વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થઈને નોકરી લાગ્યા છે. મિત્રો, એક બીજી વાત હું તમને કરું, ખાસ કરીને ઠાકોર સમાજના જે આગેવાનો નેતા છે તેમને, જો કે નેતાઓને આમાં રસ હોય એવું તો લાગતું નથી, પણ એવું જરૂરી નથી કે સિટીની અંદર હોય તો જ આવું સ્ટડી સેન્ટર ચાલે. જે રાજપૂત સમાજ દ્વારા લેકાવાડામાં ચાલે છે, દલિત સમાજ દ્વારા એ દહેગામ તાલુકાના અમરાજીના મુવાડા ખાતે આવું સ્ટડી સેન્ટર ચાલે છે. 2018માં એમણે પોતાનું બિલ્ડિંગ બંધાવ્યું છે અને એનું સંચાલન દલિત સમાજના પ્રમુખ છે પૂનમચંદ, એ પોતે એનું સંચાલન કરે છે. હા મિત્રો, રબારી સમાજ દ્વારા પણ આ ક્ષેત્રે ખૂબ જ સારી એવી કામગીરી કરવામાં આવે છે. અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે રાયકા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, જેને ટૂંકમાં રેક્ટ કહેવામાં આવે છે, ત્યાં GPSC અને UPSCનું સ્ટડી સેન્ટર છે. 148 જેટલા એમાં રૂમ છે અને 700 વિદ્યાર્થીઓની એમાં સગવડ છે. 24 કલાક ચાલતી લાઇબ્રેરી છે. 2000થી વધુને આ સંસ્થા દ્વારા નોકરી મળી છે. દીકરીઓ માટે અલગ હોસ્ટેલનું કામકાજ ચાલુ છે. આ ઉપરાંત રાયસણમાં પણ એમના સમાજનું એક સ્ટડી સેન્ટર છે. આ ઉપરાંત રઘુવંશી સમાજ પણ એક નવું બિલ્ડિંગ બનાવવા જઈ રહ્યું છે, એનું આયોજન એ ચાલે છે. એટલે એ સમાજ દ્વારા પણ આ 2-3 જગ્યાએ કાર્યવાહી ચાલે છે. હા, બ્રહ્મ સમાજ. બ્રહ્મ સમાજ છેલ્લા 7 વર્ષથી સેક્ટર 16 ખાતે, રાઈટ, કામગીરી કરે છે અને એમાં 300થી વધુ GPSCમાં પાસ થયા છે, એટલે કે ક્લાસ 1-2 અધિકારી આ સંસ્થામાંથી પાસ થયા છે. આ ઉપરાંત રાવળ સમાજે પણ એમનું સંકુલ ગાંધીનગરમાં રાધેજા રોડ ઉપર બનાવ્યું છે. કોળી સમાજની હોસ્ટેલ છે. ગાંધીનગર જિલ્લા રાજપૂત સમાજ દ્વારા પણ ક્લાસીસનું નાનું મોટું આયોજન કરવામાં આવે છે. વિશ્વકર્મા સમાજ, પ્રજાપતિ સમાજ વગેરે જે સમાજો છે એ પોતપોતાની રીતે એમના સમાજના વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષામાં વધુમાં વધુ સંખ્યામાં નોકરીમાં લાગે એ માટેના પ્રયાસો એ કરી રહ્યા છે. હવે આપણે જે વાત છે, આપણે ઠાકોર સમાજની ગાંધીનગરની જો આપણે વાત કરીએ તો હાલમાં ઠાકોર સમાજ સંચાલિત એક લાઇબ્રેરી કાર્યરત છે.
એમાં વિદ્યાર્થીઓ વાંચવા માટે જાય છે. આ ઉપરાંત જિલ્લામાં બે જેટલી શૈક્ષણિક સંકુલો આપણા આવેલા છે, પણ કમનસીબી એ છે કે સ્ટડી સેન્ટરો તો બાજુમાં રહ્યા, પણ એ શાળાનું સંચાલન પણ બંને જગ્યાએ અન્યને સોંપી દેવામાં આવ્યું છે. મિત્રો, આ જો બંને સંસ્થાઓમાં આ પ્રકારની એક્ટિવિટી ચલાવવામાં આવે તો સમાજના વધુને વધુ વિદ્યાર્થીઓ એમાં પાસ થઈ શકે. હું તમને ઉદાહરણ આપું કે 2012માં આલમપુર ખાતે આવા ક્લાસ ચાલતા હતા. એક મહિનાનું જે કોચિંગ હતું એ કોચિંગ દરમિયાન 290 વિદ્યાર્થીઓમાંથી 80 વિદ્યાર્થીઓ એ સમયે નોકરીમાં લાગી ગયા હતા. એટલે કે જો પ્રયાસ કરવામાં આવે તો સમાજના વિદ્યાર્થીઓ પણ એમાં નોકરીમાં લાગી શકે. પરંતુ મોટામાં મોટી તકલીફ એ છે ઠાકોર સમાજની કે જે પણ કાર્યક્રમો ચાલે છે એ કાર્યક્રમો સમાંતર નહીં પણ વિરોધી કાર્યક્રમો ચાલતા હોય છે. એક ચલવે તો એને કઈ રીતે ઉતારી પાડવો એ માટેના પ્રયાસો ચાલતા હોય છે. એકાદ બે તમને ઉદાહરણ આપું કે 2012માં આલમપુર મુકામે આટલી સરસ એવી સફળતા મળી, એક જ મહિનામાં 290માંથી 80 વિદ્યાર્થીઓ એ વર્ષે નોકરીમાં લાગ્યા. જે વિદ્યાર્થીઓ નોકરીમાં એ વખતે લાગ્યા છે એ કોમેન્ટમાં એમના નામ જણાવશો, જેથી કરીને બીજાને ખ્યાલ આવે. સુરેન્દ્રનગરના એક ગામડાનો વિદ્યાર્થી એ પહેલવહેલા નોકરીમાં લાગ્યો ત્યારે આખા ગામે લગ્નની જેમ એનો આખો વરઘોડો આખા ગામમાં કાઢ્યો હતો. એ અત્યારે દસાડા પોલીસ સ્ટેશનમાં છે એ વિદ્યાર્થી. આવા તો ઘણા બધા વિદ્યાર્થીઓ લાગ્યા. એટલે એ વખતે જે સંચાલક મંડળ હતું થોડુંક પ્રોત્સાહિત થઈને એમણે ફરી જાહેરાત કરી કે આપણે આલમપુરમાં એક બીજી બેચ કરીએ. બીજી બેચ માટે એવું કહેવામાં આવ્યું કે વિદ્યાર્થીઓનો અહીંયા રહેવાનું અને જમવાનું ખર્ચો 1500 રૂપિયા નક્કી કરવામાં આવશે. આ પ્રકારની જાહેરાત આપવામાં આવી. મારું નામ પણ નીચે મૂકવામાં આવ્યું. પણ મેં તમને કહ્યું કે જે કોન્ટ્રાસ્ટ ચાલે છે આ સમાજની મોટામાં મોટી કમનસીબી છે. ગાંધીનગરમાંથી એવી જાહેરાત કરવામાં આવી કે અમે ફ્રી ઓફ ક્લાસ ચલાવીશું. ત્યાં 1500 રૂપિયા હતા, અહીંયા ફ્રી ઓફ ક્લાસની એ જાહેરાત કરવામાં આવી. પરિણામ એ આવ્યું કે આલમપુરમાં કોઈ આવવા તૈયાર થયું નહીં અને ગાંધીનગરમાં ક્લાસ શરૂ થયા નહીં. એટલે કે સમાજના જે સંગઠનો છે એ સંગઠનો એ પેરેલલ ચાલવાને બદલે એ કોન્ટ્રડિક્ટરી ચાલે છે, વિરોધાભાસી ચાલે છે. એને પરિણામે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે.
મેં તમને આ બધી જે વિગતો કહી એ માત્ર Gandhinagar પૂરતી જ વિગતો તમને કહીશ. અમદાવાદમાં ચાલતા આ પ્રકારના સમાજના જે સ્ટડી સેન્ટરો એ જુદા, બીજા શહેરોમાં, સુરતમાં, રાજકોટમાં, બીજે ઘણી બધી જગ્યાએ ચાલે છે. તો આ જે વિગત છે એમાંથી જો તમે પ્રેરણા લઈને સમાજના વિદ્યાર્થીઓ માટે કંઈક કરશો તો 100% વિદ્યાર્થીઓની સંખ્યા વધશે. તમે આ સ્થિતિ જોયા પછી તમને ખ્યાલ આવશે કે અન્ય સમાજની જે તૈયારી છે, એમની પાસે જે સગવડો છે, એમની પાસે સમાજ દ્વારા એમને જે પૂરું પાડવામાં આવે છે એ તમારી પાસે છે કે કેમ? અને પછી તમે સમજણ વગરની પોસ્ટ મૂકો કે આ સોની બદલી તે અધિકારીઓની, એમાં એક ઠાકોર નથી, પણ અંદર કોઈ લાગ્યો જ નથી તો કઈ રીતે આવવાનો છે? તમે જે આ પોસ્ટ મૂકો છો, કૂવામાં હશે તો હવાડામાં આવશે ને. અને એ પ્રકારની જે તૈયારી જો નહીં કરો તો જે પરિણામ છે એ પરિણામ નીચું આવશે. તમને અંદાજ આવ્યો હશે કે શા માટે ક્લાસ 1, 2 અધિકારીઓ આપણા ઠાકોર સમાજમાંથી પાસ થતા નથી. એનું આ મેં ચિત્ર આપ્યું છે. એ ચિત્ર તમે જોઈને તમે તમારા જિલ્લામાં ત્યાં આ પ્રકારની વ્યવસ્થા ઊભી કરો. અને મિત્રો, એક વસ્તુ સમજી લો કે વ્યવસ્થા તો એની જે છે એ ચોક્કસ એનું પ્રબંધન હોવું જોઈએ, મેનેજમેન્ટ હોવું જોઈએ, તો જ રિઝલ્ટ આવે. તમે જોયું કે 4-5 જગ્યાએ જે આપણે એમના સંચાલકો જોયા તો એ આઈએએસ અધિકારી છે, નિવૃત્ત અથવા આઈપીએસ અધિકારી છે, એ લોકો સંભાળે છે, એટલે એનાથી વાકેફ છે. આપણે તો જેને ખબર નથી એ પોતે સંચાલક બને છે અને એને પરિણામે જે પરિણામ છે એ પરિણામ આવતું નથી. એટલે અન્ય સમાજની સરખામણીમાં ઠાકોર સમાજનું રિઝલ્ટ કેમ નીચું આવે છે એ આ વિડીયો પરથી આપને ખ્યાલ આવશે. વિડીયો આપને ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરશો. તમે ઠાકોર છો તો બીજા વિદ્યાર્થીને, સમાજના લોકોને શેર કરશો. કદાચ આમાંથી કોઈ પ્રેરણા લઈને કોઈક જગ્યાએ આવી કોઈ સંસ્થા ઊભી કરવી હોય તો કરી શકાય. સિટીમાં જમીનના ભાવ ખૂબ ઊંચા હોય છે એટલે કદાચ ન પરવડે, પણ જો તમે સારું સંચાલન અને સારું રિઝલ્ટ આપો તો ગામડામાં પણ વિદ્યાર્થીઓ જવા માટે તૈયાર છે. ફેર મહત્ત્વનો મુદ્દો છે કે ત્યાં એનું સારું પરિણામ અને રિઝલ્ટ અને સારું સંચાલન હોવું જોઈએ. અને જો સારું સંચાલન ના હોય તો બિલ્ડિંગો માત્ર બનાવવાથી એનું કોઈ પરિણામ આવતું નથી.
હા મિત્રો, પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો મારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા નથી તો એમાં જોડાઈ જવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.